મેં એક ફરિયાદ અરજી કરેલી હતી મારા જે હિસ્સાનો ભાગનું પેમેન્ટ મને મળ્યું નહોતું એના અનુસાર મેં કમિશનર પોલીસ સાહેબને અને પ્રનગર પોલીસમાં ફરિયાદ અરજી કરેલ હતી એ ફરિયાદ અનુસાર મને જક્ષન ચોકીના વી ગોયલ સાહેબે બોલાવેલ અને મને કીધું કે આ તમારી ફરજી ફરિયાદ અરજી આવેલ છે એના અનુસાર તમે આ બધા કાગળો ડોક્યુમેન્ટ્સ લઈને આવો તો હું ત્યાં ગયો અને મેં મારા એને ઝેરોક્ષ અને મારા ફૂલ મુકત્યના હું હરસપરસ સમજૂતી કરાર એ બધું એને રજૂ કરેલ તો મને કે આ જગ્યા કેટલાની થાય મેં કીધું સાહેબ આ જગ્યા ચાલીસ કરોડની થાય છે તો કે ચાલીસ કરોડની જગ્યા થાય તો હું એ લોકો ઉપર ગુનો કરીશ એક સર તે એક કરોડ રૂપિયા મને આપો અને મારી આગળ એક કરોડની રિશ્વત માંગે અને મેં ત્યારે સાહેબને કીધું સાહેબ આટલું બધું ન હોય હું વિચારીને તમને કહીશ આ બધી હકીકત પછી મેં એન્ટી કરપ્શન પીઆઈ સાહેબને ગોયલ સાહેબને ફરિયાદ કરે કે આવી રીતે મારી સાથે સાહેબે એક કરોડ રૂપિયા માંગેલ છે તો સાહેબે કીધું મને કે તમે એક કામ કરો કે હવે જાજો ને તો ત્યારે એનું રેકોર્ડિંગ કરજો તો હું જક્શન ચોકીએ પછી થોડાક સમય પછી ગયો ત્યારે મેં સાહેબને કીધું સાહેબ તમે આ એક કરોડ રૂપિયા માંગો છો બહુ મોંઘા છે મેં કીધું આટલા બધા ન હોય ને કે કાંઈક આટલો રસ્તો કરો તો મને કે તમે કહો છો ચાલીસ કરોડ ને સાહેબ ચાલીસ કરોડની જગ્યા છે બરાબર એટલે અમારે શું છે કે ઉપરના અધિકારીઓને રૂપિયા આપવા પડે છે એટલે આ એક કરોડ રૂપિયા હોય તો તમે કહેજો તમે કીધું સાહેબ ચાલો વિચારીને હું તમને અને પછી હું કાલ ગયો ત્યારે સાંજે મને સાહેબ કે વાત કરજો કારણ વીબી ગોયલ જન ચોકીના પીએ છે સાહેબ મારી એ માન છે આવા અધિકારી સામે કડક માં કડક કાર્ય કર્યા અધિકારી સજા મળે એવી જોઈએ કારણ કે આપણા નરેન્દ્રભાઈ પ્રાઇમ મિનિસ્ટર સાહેબ એમ કે છે કે કરપ્શન ખતમ કરો કે આવા અધિકારીઓ પોતાની વર્ધી નો હોદ્દાનો દુરુપયોગ કરીને આ કરેક્શન કરે છે કે આવા બીજા અધિકારીઓ દસ વાર વિચારે કે આવું ના કરવું